તને એક વાત કહું તને, મહણીયા કાકાનું બિચારાનું ઘર હાવ ગામડા ટાઈપ છે, કેવું સરસ મજાનું છે નહીં? આપણે ડોસમાને આવું જ છે કા?
હા ઝીણકુડી, તારી વાત તો હાચી છે, ગામડા ટાઈપ છે. અને મહણિયા કાકાએ બિચારે આજ તો કેટલા હમ દીધા કે આવું બધું થઈ ગયું. ઓલા ડોક્ટર એમ કીધું હું મરી ગયો છું ને આમ ને તેમ નહીં, કે તમે બધાય મારું બહુ રાખ્યું. શેરીવાળા ગોગડી બેન કે તમે તો બહુ રાખ્યું છે ને, તો આજ ઈ કે મારા ઘરે જમવાનું બનાવો. બોલ, એના ઘરે ઘણી ખરી વસ્તુ હતી નહોતી, આડાવળી ભેગી કરીને આપણા ઘરેથી લઈ આવ્યા, થોડીક મીતુડીને ઘરેથી ને થોડીક ભૂતડીને ઘરેથી, એમ કરીને આ રાંધ્યું. બિચારાના ઘરે વસ્તુ હોય ન હોય, ઘણી બ- બિચારા હાવ ગરીબ માણસ છે હો.
સાચી વાત છે ગોગડી બેન તારી, બિચારા મહણીયા કાકા કેવા માણસ છે. અને મહણીયા કાકા વયા ગયા હોત ને તો તો બાપા મને બહુ ખોટું લાગત. હુંય ઘરે રોતી જ હતી. તમે બધાયને અંતિમ ક્રિયાની તૈયારી કરતા હતા ને ત્યારે હું મેં મમ્મીને ફોન કર્યો ને મમ્મી હારે બધા વહીવટ કરતી હતી. ત્યાં તો વળી ભગવાનનો બધાય બધું હારાવાના હાવ કરી નાખ્યા બધા.
સાચી વાત છે, આવું ભગવાનનું માણા વયું છે, ખોટું તો લાગે જ છે ને બાપા.
ગોગડી બેન, હું તો વાહે જ ગયો તો ટકા ડોક્ટરને, મારા ભાઈબંધનો ફોન આવ્યો. હા બોલ ને. હા હા, એ ટકલા ડોક્ટરને ગોતવાનો છે. ટકો મુંડો ટાવ ટાવ રહ્યો ને, ટકો મુંડો ટાવ ટાવ એમ જ હું એને કહું. હા, એ ટકો ડોક્ટર છે. આ બિચારા અમારા મહણિયા કાકાને મારી નાખ્યા હતા, એને માઇન્ડ માઇન્ડ જીવતા રહ્યા. તો એ તને ક્યાંય મળે ને તો હું તને એ ટકલાનો ફોટો મોકલું છું, એને ગોતવાનો છે હો. ગોગડી બેન, હું તમે ખાવાનું બને સુડેલ?
હરગવા બટેકાનું શાક બનાવ્યું છે ને રોટલી બનાવી છે અને બીજું કંઈક દૂધીનો ઓળો બનાવ્યો છે.
વાહ ભાઈ વાહ, તો તો ખાવામાં જામો પડી જવાનો. હરગવા બટેટાનું શાક એ મને બહુ ભાવે, ને દૂધીનો ઓળો તો અમને બહુ એટલે બહુ ભાવે, ગરમ ગરમ રોટલી. હવે કોની વાત છે, તો હાલો ખાઈ લેવી.
હજી ઘડીક ખમો હમણાં હો. ગોગડી, હવે ક્યારે આવશે શીબરી માસીની શીબરા માસા તાર હાહુ ની બધા તાર હાહરા ની આવે પછી હારો ખાઈ લેવી, રંધાઈ તો ગયું છે.
હમણાં હું બોલાવું હો સુડેલ, ઘડીક રે, હમણાં આવશે. ઈ બધાને સવારે નાયા નહોતા તો ઈ કે કે આમ નાતા આવી, તો એ બધા નાવા ગયા, શિવરી માસી ને શિવરા માસા ને મારા હાહુ ને મારા હાહરા ને ઈ બધા નાઈ ધોઈને હમણાં આવશે. રાંધી તો નાખ્યું અને લેવો ને ફોન કરીને કહી દઉં, મારા હાહુને ફોન કરું, ઓલી સાસ પડી ને ફ્રીજમાં ઈ લેતા આવજો, મહણીયા કાકાને ઘરે સાસ નથી. ઝોંગાભાઈ, તમે ક્યાં ઉપડ્યા પાછા?
ગોગડી બેન, મારો ભાઈ બનાવ્યો છે ને, એને ટકલા ડોક્ટરને જોયો હતો અને એને એમ કીધું કે ઓલું બીજું સોસાયટી છે ને, બીજી સોસાયટી, ત્યાં ટકલા ડોક્ટરને ભાળ્યો હતો, એને ફોટો પાડી લીધો કે આવડો આ જ છે ને, તો હું જોતો આવું હો જરીક.
એ હા જાઓ હો, જલ્દી આવજો ઝોંગાભાઈ, પછી જમવાનું છે, ભૂખે લાગી છે. મમ્મી ફોન ઉપાડે તો સારું પાછા. ઉપાડ્યો તો ખરા લે. હા મમ્મી, હું તમને શું કહું છું, ઓલે છાશ લેતા આવજો, ફ્રીજમાં પડી છે ને ઈ. હા, અને ઓલા રાયતા મરસા કાચની બવણીમાં પડ્યા છે ફ્રીજમાં, ઈ લેતા આવજો તમારા દીકરાને ખાવા છો, મારા ગોગડાને. હા, ડોશીમાં આયા જ મીરા છે. હા, તો તમારે કેટલી વાર લાગશે મમ્મી? બધું રંધાઈ ગયું તોય તમે હજી આવ્યા ની, પછી આ ઠરી જાય પછી ન મજા આવે. હા, મહણીયા કાકા થૂતા છે, પણ તમે ક્યારે આવો છો બધા?
તો આવો હાલો ફટાફટ પછી ખાવા બેસી જાય. ઝીણકુડી બિચારી એવું પ્રેગ્નેન્ટ છે, એની ભૂખ લાગી છે. મહણીયા કાકાએ બિચારે પ્રેમથી આપણે એના ઘરે આમંત્રણ દીધું, પછી ટાઈમે ખાઈ લેવાય ને. ઈ બિચારા ગૌઠું માણા ભૂખા થયા હોય. હાલો હાલો ફટાફટ ઉતાવળ રાખો. મહણીયા કાકા હાલો ઊભા થાવ, ખાઈ લેવી હાલો. ચુડેલ મેં મારા હાહુને ને એને બધાને ફોન કરી દીધો, શીબરી માસી ને ઈ બધા હમણાં આવે છે. તો તાર ઘરવાળાને જ બોલાવ્યા, ઝોંગો કયા મલક મરી ગયો, ફોન કરતો એને નંગના પેટના. કઈ હું આ ઝોંગો હાવ કપાતરના પેટનો છે, ડોક્ટરની વાહે પડી જવાનો છે ને ડોક્ટરનો જીવ લઈ લેવાનો છે. જોજે ઝોંગો એટલો દાજ ભરેલો છે. આ મહણીયા કાકાએ આવું કર્યું ને એટલે આ ઝોંગાને આટો છે નહીં, આખી જિંદગી જેલમાં કાઢવી પડશે. સુડેલ એને કે પાછો વાળ ગોગડી કે બટા.
હાલો આયા જમવાનું તૈયાર થઈ ગયું, કાંઈ ઘરે આવો ને મહણિયા કાકાને ઘરે હમણાં ગોગડી હાહુ ને ઈ બધા આવે છે. હાલો આરો જમી લેવાય ને, તમને ભૂખ લાગી હતી. કયા મલક ગુડાઈ ગયા તમે?
હું એકેય મતલબ ગુડાઈ નથી ગયો. સુડેલ, તારે છે ને બોલવામાં ધ્યાન રખાય અને તારે છે ને આટો જ નથી. તું તારા ધણીની કાંઈ વેલ્યુ કરતી નથી. મને તું હાવ નંગના પેટનો જ સમજસ, પણ હું એવો શું નહીં. હું શું ડાયમંડનો હીરો, એ તને ખબર છે? ભૂતના પેટની કોઈ દી એવું કહેતી નહીં આ મને ગુડાઈ ગયા નામ ને તેમને. તું છે ને મારી ઇજ્જત તો કરતી જ નથી એમ.
ઇજ્જત કરવા જેવું હોય ને તો માણા ઇજ્જત કરે, કાંઈક ઇજ્જત કરે એવું રખાય આપણે.
હવે હાલ તીની થાન નકર ધોકે ને ધોકે ઢીબી નાખીશ. મૂંગી માર, મૂક ફોન.
ક્યારે આવો છો એનો જવાબ દ્યો ને.
અહીં બહાર જ ઊભો છું, આવું છું હો.
ઝીણકુડી તારે ડોક્ટરને બતાવવા નથી જવાનું હવે, તાર ત્રીજો મહિનો બેહી જાય.
બતાવવા જવાનું જ છે, પણ મારી ઝીણી હારે હમણાં ધડીકા હાલે બાંધવાનું હાલે. ઈ મને કેદું ના કેસે બે ત્રણ દી થાય, હાલ મહિનો બદલાણો, દેખાડવા જાવી દેખાડવા જાય, પણ મારે વટમાં ને વટમાં હું દેખાડવા નથી જાતી, એની હારે ધડીકા હાલે ગોગડી બેન.
અન તારું ડોહું આવી વાતમાં ધડીકા હોય, આપણે વટ ને ફટ ને કાંઈ નો રખાય. આ પેળ બાળક છે પેટમાં અને સાઈન મહિનાની દવાખાના ભેગી ની થાય છે. મહિનો બદલાણો, ત્રીજો મહિનો બેહી ગયો ભૂતના પેટની.
હા, ઈ વાત તારી હાચી ગોગડી બેન, તો અમે જઈ આવશું હો હમણાં દવાખાને હાલના.
હા તે હાનની દવાખાના ભેગી થાય છે ને પછી મને કહેજે હું થયું એમ, નકર તારો જીણિયો નો આવે ને તો આપણે બે બેનો જઈ આવશું ભૂતડીને લઈ.
હા તે કાંઈ વાંધો નહીં, હું એને પૂછી લઈશ, ઈ નહીં આવે ને તો તું આવજે.
આ મમ્મી આવી ગયા. મમ્મી મારા હાહરાની નો આવ્યા? શીબરી માસી ને શીબરા માસી ને ઈ બધા ક્યાં છે? માર ગોગડીઓ ક્યાં છે મમ્મી? હું તો તૈયાર થઈ ગઈ, નાઈ ધોઈને નીકળી ગઈ. ઈ બધા તૈયાર થતા તા આવે છે હમણાં હો નાઈ નાઈ.
હાશ થાકી ગયો ગોગડીબેન, બહુ ધોયડો બહુ ધોયડો. ડોક્ટર ટકો હાથમાં આવ્યો જ નહીં. ટકો ગાડી બેહીને ક્યાંક વયો ગયો અને મારી પાસે ગાડી નહોતી ને કાંઈ નહોતી ને નો પકડાણો, વયો ગયો ટકો, નો હાથમાં આવ્યો. ટકો તોડી નાખત આજે ને રંગી નાખત ટકો એનો.
હે સોંગાભાઈ, તમારે એટલા બધા ફોનમાં મેસેજ આવે, એટલા બધા ફોન આવે, તમે હું વહીવટ કરો આખા ગામ હારે? તમે નથી કઈ કામ ધંધી નો કરતા, નથી કઈ લેવા કઈ દેવા, તો આ એટલા બધા હું ફોનમાં કોની હારે વહીવટ કરો છો?
નવરી બજાર રહ્યો ને ગોગડીબેન, એટલે મારે કઈ કામ ધંધી નહોતું, કઈ છે નહીં. અને મારા ભાઈ બન મારી જેવા ફોન કીરા કરે નવરા, અને હુંય નવરો.
એ ગોગડી બધી લપ મૂકીને હાલો આપણે બધા ખાવા બેસી જાય. શીબરી માસી ને શીબરા માસી જ્યારે બધાને આવવું હોય ત્યારે આવે. હાલ ને ભૂખ લાગી છે હવે. હાશી વાત છે. હાલો હાલો જમવા બેસી જાય, શીબરી માસી ની હમણાં આવશે. હાલો હાલો.